લે રાતુજી, કેવું ચાલે કેવું?
હો, બોલો બોલો. હા, યાર જુઓ ને યાર.
બસ શાંતિ. તમારે
હા, બધું જુઓ ને, ભેહો ને બેહો દોવાની હાલતી. અમે તો દુઃખ બહુ હોય યાર બધો.
એવું
હા, તમારે કેવું હોય કયો?
કોક નરમ લાગો તમે.
એટલે નરમ બહુ બધો બહુ દુઃખી હું યાર હમણાં.
એવું
તાણ હમણાં બધું આ બધું જુઓ ને, બેંકનું લોન ને બોન ને બધું બહુ પૈસા ભરવાના ને બધું ટેન્શન આવી ગયું મગજમાં બધું. તાણ યાર શું કરું કયો યાર?
ટેન્શન આવી ગયું. શું કરશું તાન કયો હવે?
કોઈક કરો નહીં યાર, કોઈક બહુ યાર મને યાર પગ ને બગ રાતે બહુ યાર દુખાય હે ને બધું તણી જવાય આખું કયો ને. ટેન્શનમાં ટેન્શનમાં હારું કોઈ થઈ જાય તો.
એ વાત સાચી. હવે
તાણ શું કરશું કયો?
કોક જોડાવો તાન.
તો તમારા ભાઈમાં કોઈ ભુવા ભુવા હોય તો કયો ને.
હા, એ ભૂવો તો હા, હવે ફોન કરીએ તાન.
તો કરો તાર ફોન, કરો તાર,
હા, ફોન કરીએ. હેલો.
કરો ફોન.
એ આજુ વાત એટલે
હા, ઘરે હું ધ્યાન સાર નાખું.
એવું. અને એ કઈ ભૂવો ભાડમાં છે આમ
ભુવા તો સર ને ચો જુઓ કયો તમારે?
જોવા હારો જોવા. અમારે એક ભાઈને દુઃખ હે ને તે જોવડાવતું એમ.
હા, તે ચો જુઓ કાલ આજકાલ
આજે જ જોવા આપણે રાતે 8-9 વાગે કન.
એવું આવી જાય તે
હુવો હુવો એવું ને તો લઈને આવજો તમે.
મારે આવવું પડશે.
આબુ જ પડે ને યાર.
હા, તો વાંધો નહીં, હેડો. બે જણા આવશે, ત્રણ જણા આવશે.
હવે જેટલા આવજો, પણ આપણે આ ભાઈને દુઃખ બહુ હોય એટલે.
હા, લે પેલા એમને ફોન કરવાનો છે, ભુવાજીને આવવાના હા કે નહીં? ફોન કરી લે. હેલો,
જય માતાજી, જય માતાજી.
એ જય માતાજી. શું કરો ભુવાજી?
હા, ફરારા ખાઈ.
એવું કેવું ચાલે?
હા, તમારે જેવું નહીં ફૂટું.
અને આપણે જવાનું ઇટોદા બાજુ.
હા, તો એટલે હજુ જવાનું છે આપણે. તમે કીધું ને એમ કેમ નહીં?
પેલા ભુવાજીને લેતા આવજો ને, તો દોણા થોડા જોવાના. હા
ઓ પેલા રામપુરજી ભુવાજી.
હા હા, એમને જોવાના. હા,
હા, લેતો ઓળો લેતો આવું.
અને બીજા કોઈ તમારા હારા પાડમાં ભુવાજી હોય તો બે જણા લેતા આવજો.
અલા એક ના રાજુભાઈ ભુવાજી છોકરા પડે.
એવું હા?
હા, માર્કેટમાં બૂમ પડાવે.
હા, તો બે જણા લેતા આવજો, આપણે જોવાનું બહુ કાઠું હોય એટલે.
એ ફાઇનલ ફાઇનલ લેતા આવો.
હો,
હા, એમની ગાડી પણ જે થાય ભાડું દેવું પડશે.
વાંધો નહીં, પાડું તો આપણે અપાઈ દેવું કરવાની જોડે.
હોવા નક્કી હજાર ભાડું લે. આ ગાડી વીઆઈપી નવી નવી પેટી પેક છે.
એવું ને?
હા,
હા, વાંધો નહીં, તો તમે આવી જાઓ આ આપણે દેલમાર સાઈડ આવી જાઓ, આપણા ઘરે બાજુ. હો,
એ હાલત પહોંચે 2 મિનિટમાં.
એ સારું. હો
પછી તો
ઉવ્વ, ઉવ્વ. હા હા, વાંધો નહીં હો, વાંધો નહીં. એ હા, આ ભુવાલા પેલા મહેમાન છે કે ચેલે રહ્યા? લા મહેમાન, તા જેટલે રહ્યા ભૂડું.
બોલો બોલો. લે આયો, તમે આવી ગયા?
લા ભૂડો ચાર ના ઉભા ખબર પડતી નહીં તમને ભૂડો. તમે કે બાર ઉભા હા તો બાર તો કોઈ દેખાતું જ નહીં.
એ આવી ગયો, આવી ગયો, હેડો.
આ જલ્દી આવો, જલ્દી આવો, ટાઈમ.
આવી ગયો, આવી ગયો. બરો આકરા બેસજો.
આ મોરે આવતો રહો, મોરે આગળ તમે પાડી આગળ આવતા રહો.
લે હા તો હારું, આવી ગયો, આવી ગયો, હાલ મોરે.
હા.
ડ્રાઈવરે જોયું જ છે ને, તમે કહી દીધું ને બધું ડ્રાઈવરને? હે, આ ડ્રાઈવરને કહી દીધું બધું?
હા.
સારું હતું. લે તો આકો રાખો કબુ આકો. લે ડ્રાઈવર, લે આપણે જવાનું હોય એટલે લેવા દોડા, બરાબર?
હા, બરાબર બરાબર.
એટલે જલ્દી જા, એ બધે તૈયાર કરીને બેઠા હો.
અરે આપી હાલત પકડી દો. ના ના, દબાઈ લેવાનું તો ભાઈ દબાઈ ના ચાલે, પાડા વગર તો મારા લગી રે ના ચાલે.
બસ તાર.
હા ભાઈ, હા તન તો તન શરમ ના હોય ભાઈ અજયભાઈ.
હે
હા,
અને અમારે દાબી લેવરાવજો જોડે રહી.
અરે આ તો ના કેવું પડે તમારે, મને ના કેવું પડે.
છૂટા નહીં હમણાં છૂટા.
અરે માતા બોલશે ને તો બધું લેવડાવીશ તમને, ચિંતા આવું કેમ કરો?
માતા તો સારું કરે, પણ આપણે જો ભુવા તો છે નહીં અને ખાલી ખાલી દોણા જોવા જાય.
અલા ભૂડું હરવે દબી ગયા.
એટલે આ પાવડિયો હલવાનો હળવે હળવે.
આ પાવે ચાલે.
અલ્યા ડ્રાઈવર હળવે. તો
આ તો ભાઈ અમદાવાદ નો ડ્રાઈવર છો.
અમદાવાદ નો ખરી પણ હોય, અમને થકવાડ છે ભૂંડું.
ના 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 ભાઈ, આપડે તો હારા કોમમાં છે, માતા બેઠી આપણા માટે તો હાજરા હજુર.
દયા તારી બાપા, દયા પ્રભુની ધર્મનો જય
હા, ના ચાલો ના ચાલો,
જય હો, જય હો, જય હો.
જય હો જય હો.
આજે જ ગમ ને.
હા
આ ગોમ આવી
હા હા, કયું ઘર કો?
ઘર આ બાજ લઈ લે. આ એ અમને પાડ્યું હોય. એ અહીંયા રાખો.
બસ, ઓય રાખો, ઓય રાખો, ઓય રાખો, આવી ગયા.
બસ લે રાખો.
બસ બસ બસ, ને તમે તલાવડીમાં જા દેહો.
હા હા
ફોન કરી દઉં ને કો અમે આવી ગયા.
હા, કર દો ફોન કર દો.
હા હો તો
એ હાલો મહેમાન, એ કો અમે ઓય બહાર આવીને ઊભા છીએ.
હે
હા તે તમે અહીંયા દરવાજામાં ભરો, અમે આવીએ હો. એ સારું, કશું વાંધો નહીં. એ હા, આપણે અહીંયા જતા આવીએ, ઈ કણ ઊભા બધા.
અરે આ રાતુજી પેલા ભુવાજી આવી ગયા.
યાર તને બાર જઈને રામ રામ.
હા, ભેગા થતા આઈએ પેલા.
એ આવો આવો આવો, શાંતિ.
આવો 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 ભુવાજી, આવો આવો
આવો
આવો
આવો આવો.
મજા આવે.
આવો.
બેહો
ઓહો,
રાજુ તમે આવો, તમારું દુઃખ મટાડી દે યાર પૂરું.
બેહો બેહો
બહુ યાદ.
બે બે પાવર
બેહો બેહો બેહો.
આ બધાને
હા આવો
ના ચાલશે.
બે આવો, બધા બે બે લાખ જ બેઠો.
અમે ખાઈ બેહો, નીચે બેસો ને, દુઃખ તમારે અહીંયા બેસો ને. પાટ
ભુવાજી આવો. હા હા, ભુવાજી તમે મોરે બે કરતા બેસો.
ક્યાં આગળ?
અહીંયા
બેહો, ભુવાજી તો બેહો, પેલી બાજુ બેહો.
એ ભુવાજી વાંધો.
બેહો, તમે બેહો.
બેહો ભુવાજી તમે.
પાવડિયા આમ આવ.
એ
થોડા ઈકડા બેહો.
એ આવો, લાવો. ના ના, કાંઈ
દોણા દોણા હું ગાડી મિલી નાખ્યો લેતો. જો ભુવાજી, આ દોણા.
હેલો.
લે અરે ભુવાજી પોણી લેતો ફોન.
હા, પાણી તો પેલું પાવું પડે ભુવાને.
લે લો.
પાણી વાણી જ્યાં પાણી.
લ્યો ભુવાજી પોણી પીવો.
ના રે ભુવાજી, ના આવો.
એ લો ભુવાજી પાણી.
લે લોકો ગુડો.
હે
પાટ થોડો ખરાબ છે.
ઈ વાત સાચી.
પાટ આખું પાવડિયા કરો બધું.
હા, કરોડો.
ચેર ખૂણી ચેર કરજે, પેલી બાજુ 2 મિનિટ.
એ મારી.
પેલા ભુવાજી પાણી આલો.
હા ભુવાજી, પાણી પાણી.
લીધું કીધું.
ગંગાજળ ગંગાજળ.
લે ભુવાજી.
જય માતા. આજ યાર મારા હે ને ઠીક નહીં.
જય માતાજી ભુવાજી.
આ આવો આવો
આવો આવો આવો આવો.
જય.
આવો. આજ મોટા ભુવાજી આયા બરોબર, અમને ધૂણવા આલું. દૂર દૂરથી વસ્તી આ તો તમારા નસીબ કારે ભુવાજી તમને મળ્યા છે.
તમે આ ગામના?
હા ભુવાજી, બહુ મોટું નામ છે માર્કેટમાં કોણ?
આ ભુવાજી તમારા નસીબ બહુ મોટું હોય. અને એરા બેસીને તમારે દુઃખ કાઢો 5 મિનિટમાં. જુઓ તમે હમણાં ભુવાજી આવી જાઓ.
એમને અંદર આ બધા.
પાંચ.
હે. હા
ભોજી, પાઠના દર્શન કરજો બા.
આ ભુવાજી શું શીખવાડો તમે?
એટલે તમે ખંડરો યાર, ના ખબર પડે તમને.
લે ભૂંડો.
એ ભાઈ, હે મારી, આય આય.
હા,
આ પાટ નાખીને બેઠા હે. પધાર પધાર માં પધાર.
અને બધા તારી વાટ જોઈ રે. હાય હવે હાય.
આય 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 આય.
કે હું માતા બોલું છું, ગોમતી માતા.
હા હા માં.
હા
એ
ભલે ભલે.
હા હા. રાજુભાઈ, માધુભાઈ,
હા,
હા ભાઈ.
કે તમારું દુઃખ હું ગોતી પાડ્યું છે ભાઈ.
ખમા
હા, તમારું મૂળથી દુઃખ કાઢીશ.
હા માં.
હા ચમનભાઈ, હે ચમનભાઈ, તમે બોલતા રહેજો ભાઈ.
ઝાટકા ભેગું કાઢી તાણ. બોલો તો
હા હા, બોલો બોલો ભુવાજી.
હા, અને ક્યાં માતા બેઠી છે કે તમને રજા ના આલું ને તમારું મૂળમાં દુઃખ ના કાઢું તો મારું નામ ગોમતી માતા નહીં.
ખમા તને.
હેલો.
ખમા માં ખમા.
હા, વધાવો ભાઈ.
આય બટી હાથ મેલો આય.
હા
શું આલ્યું? વેણ આલે બતાવો.
હા, વધાવો જોઈ લો ભાઈ.
મારે
પણ માં તો દોણા ખૂબ હતા.
એ તો ગોતી ગોતી તમારે કાઢવા પડે ભાઈ.
અલે હાલ
માં, થોડા થોડા ઓછા નાખજે, ગણતા
એ હા ભાઈ,
તારી 4 90, 4
આવડતું નહીં, એકડી તો આવડતી નથી.
હા
60, 60માં 4 ઓછા.
સ માં.
સાના હા
આને ભાઈ
હા, સ સ સ.
લાવતા.
ખમા તને.
હા, અને ત્રણ દાડા તમારા હારા દાડા ના દેખાતો મારી જોડે આવજો, મારી ગોમતી માતા નોમ નહીં.
હટ.
અરે ખમા તને.
હા, હાલ એના ઉપર માં
હા.
હા
એક વેણ હાલતા હેડ.
માં તું શાંતિ રાખ.
હે લે, આ ગોમતીનો વેણ આવ્યો.
ઘણો ભાઈ ઘણો.
ઘણો ભાઈ ઘણો
લાય પાવડી હાથ મેલું લાય.
ના માં બતાવો સર.
બતાવો છે.
વાહ, હાલ બીજો વેણ હેડ તા.
હે પાવડિયા, હે પાવડિયા, ચમ આમ થાય છે કોઈ ખબર પડતી નહીં.
હા બોલો.
ગુમતા પાપ છો.
તું દુઃખ કાઢવા આવી હોય તો હાલ વેણ તાણ હેડ.
હા, હું દુઃખ કાઢવા તમે મન રાજી રાખો, તમારું દુઃખ મુરંદે કાઢી દેજો ભાઈ.
લે તણી તારી કોક ભૂલ થઈ ભાઈ.
તમે હાલવા તૈયાર થાજો.
આપણે હાલવા તૈયાર જ છો
હા, તૈયાર જ છે,
હા, કે આ ગોમતી માતા બોલો.
ભુવાજી. આપણે જે હશે એ કરી દો, આપણે તૈયાર જ છીએ હાલવા.
હા ચમનભાઈ, ઓ ચમનભાઈ,
એ તો તૈયાર જ છે.
બોલો ભાઈ બોલો.
હા હા, બોલો બોલો.
તમે હુંકારો હાલતા નહીં. તમે હુંકારો હાલો તો માતા આગળ હેડ.
હા હા,
તમે વેણ માગો, વધાવો માગો, પછી માતા હાલે.
અમે વેણ માગીએ છીએ, તમે વેણ તો હાલો.
હા, લ્યો હાલો વેણ.
માં આનું વેણ આલ્યું ઈ તો કે
હા, અમનું દુઃખ તો શું શું દુઃખ છે, માતા શું કહે?
શું દુઃખ છે એનું હાલે છે?
મહેમાન શાંતિ રાખો, થાશે એમ થાશે.
છે છે
કેવું પડે ને કે તમારે
છે વેણ.
અને
દુઃખ ગોવાનું વધારે લાવવાનું વેણ આલતા હોય તો.
હા, અને માતા એમ કે છે કે દુઃખ તો કાઢિયાલીશ તમારું મૂળમથી, પણ ચમનભાઈ તમારે ઊભું રહેવું પડશે વ્યવહારમાં.
હા તો વેણ તો છે, પણ હવે શું દુઃખ છે?
માધુભાઈ, રાધુભાઈ,
હા.
હા હા,
હા, તમે પાછા ના પડતા, માતા તમારી હાલે છે.
ના ના માં, નહીં પાહા પડીએ.
હા બોલો
શું માં બોલો કયો હવે?
બોલો, તમારે શું દુઃખ હે બોલો.
મોનાભા, ઓ મોનાભા,
બોલો બોલો
બોલો બોલો.
બોલો ભાઈ, તમારો દુઃખ કાઢવું છે કે નહીં?
બોલો બોલો, બોલવાના
હા માં, કાઢું હો ને. હા
તો માતા કે એમ કરવું પડશે ભાઈ.
પૈસા નહીં.
માં માં
કરશું કરશું માં.
ના, કરશું બધું કામ કરશું.
પણ આ રાધુન ને માધુન ચડતો દાડો ના લાવતો, મારું નામ ગોમતી નહીં.
હા માં.
માં તને માં
વગર પાવડિયા ભાઈ, કે માતા કહે છે કે તમારું દુઃખ તો કાઢીશ, પણ કે તમને હું થોડા દાડાની બાધા આલું છું ભાઈ.
હા માં બોલો.
હા માં.
હા, પણ એ બાધા
પણ દુઃખ તો શું છે એ તો કે
એટલે પણ બાધા આલું પછી દુઃખ કહું, બાધા તમે પાડજો તો એ દાડે તમને ચોક પાડી કહી દઈશ.
કહીશ ને,
હા, પગના તળિયે કાઢી લઈશ ભાઈ.
માં
ખર્ચો બહુ ના આવે પછી.
અરે ના ના, ખર્ચો તો નહીં આલું ભાઈ, નહીં આલું, શાંતિ રાખો.
શાંતિ રાખો યાર, પૈસા છે એવું બીયો છો યાર, આખું દુઃખ કાઢી આલે યાર.
પૈસાથી પૈસા, તમારા પૈસાની ચિંતા ના કરજો, તમારું દુઃખ
100 વર્ષનું તમે પૈસા બીયો.
અમે ગરીબ.
નીકળે તો.
એ આવો મહેમાન, બેહો
એ લ્યો માતા.
ના
આવો.
ભાઈ
બે
હા, હાથ મેલો, હાથ મેલો મહેમાન હોના ખમા તને.
હું માતા બોલું છું. હા હા, માં બોલો છે કે પાવડિયા,
હા
બોલો
ક્યાં રાધુના ને માધુના બેના ઝઘડો બે ભાઈનો થયો તો?
થયો તો
તો ભાઈ તમારે કોઈ ભાઈનો
ભાઈ. હા
માં, હવે એવું તો ખબર નહીં, થોડું બોલા બોલી તો થઈ હતી.
હા, બોલા બોલી થઈ હતી. હા, એટલે તમે માતાનો આગળ કરી હતી ભાઈ, કરી હતી ને?
હા માં, આગળ તો કરી હતી.
ઓ કરી.
અને પછી તમે ડાયરેક્ટ રાત કરી દીધો માતાના આગળ કરી, માતા મિલી બે ભાઈ ભેગો મોહનથાળ ખાઈ ગયા છો.
હા માં. હા
કાતો કોક નહીં ખાઈ પાવડિયા.
હા ખમા તને. હા નમો લે નમો નમો.
હે માં.
માફી માંગો.
ભાઈ માતા તો ખોટી નહીં.
જોડા લઈને કગરી પડો લે.
હા, ના ના, એટલું બધું આપણે કરવાની જરૂર નહીં. માતા તો ન્યાય લાવશે ભાઈ, બે ભાઈ વચ્ચે અલગ કરવા જેવું નહીં.
ખમા તને.
હા,
માં, એ માં, ખેતરમાં પાણી ભરી હું જઉં હો.
હા, અરે પાણી તો વાળ્યું છે, પાણી તો માતા વાળે છે તમારા પાવડા ગામમાં માતા કુટા, તમે ચિંતા ના કરશો.
લે આ પોણી તો કાલે જતું રે આજ જતું રે બેહો લ્યા.
આ તો ગોમતી માતા બોલી ભાઈ.
થોડું મોડું થાય એવું હોય, હું આવું આવું પટો એટલે આવું.
પણ માતા
આ આવું પટો એટલે આવું યાર.
હા, પણ આવજો જરૂર
હારું આવજો તાન.
એ હારું આવજો, આવજો આવજો.
હો.
હા.
અરે મોડા સાપ પકડાવજો થોડું.
એ ઈ તો હમણાં ચા બા જીતું હોય
હા.
હા,
આવજો.
ચા બનાવો ને.
અને આ ભુવાને જવાની તો ઉતાવળ જ છે ભાઈ, કારણ કે બાધાઈ મારે બહુ ચાલે
બે આવો.
ઘણા મોટા પાયે રૂડું.
હા, મોટા પાયે ચાલે ભાઈ, કોઈનું લેતો નહીં, કોઈ બધાનું સારું કરું ભાઈ.
ખમા ખમા માં.
હા, બધાનું સારું થાય એમાં તો હું રાજી છું, કોઈનું ખોટું કરતો નહીં ભાઈ.
ખમા.
વાહ વાહ વાહ.
હા, રાધુ માધુ,
હા હા.
ના માં, ના ના માં,
તમે પાછા ના પડતા, ગોમતી માતા તમારી હારે છે ભાઈ.
નમો લ્યા, નમો નમો.
નમો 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 નમો.
હા ભાઈ, રાધુ માધુ, આ મોહનથાળે કાઢો તો તમે બે ભાઈને ભેગો માતા આગળ કરી.
હા માં, હોવે હોવે માં.
હા, અને એ માતા જેવી તેવી નથી કરી.
અને છોકરા ચીનો મોંધાણ ભાઈ.
લો દોઢ આલો ને તો હું તમને કહી દઉં કઈ માતા હતી.
માતા વેણ તો છે, નાક વધાવો હોય ને એટલે ખબર પડે.
હા, લો આ બતાવો.
તો દોઢ હતો તારો.
હા,
હા, સ બતાવો માં.
કે પાવડિયા,
છે છે.
બા ભાઈ સોતા બહુ હોય.
હા, તો સોતો તો રહેવાનો જિંદગીમાં સોતા.
એ તો રેવાના ઘઉંમાં.
હા, એમને સોતો તો આપણે કાઢવાનો છે.
ઘઉંના ઓળાયા નથી એટલે.
હા, અત્યારે કોમ એવું થઈ ગયું ને યાર.
હા, અને ભાઈ હું તમને એમ કહેવા માંગુ છું કે એમને કઈ માતા આડી કરી તો હું તો જાણતો નહીં.
હા. ના.
હા, એટલે હું એ તમને કહેવા માંગુ છું કે માએ દોઢ આલ્યો, વેણ આલ્યો.
હાલે હાલે હાલે.
હા, હવે શું જોવા માંગો બોલો, પછી તમને કહી દઉં કે કઈ માતા આડી કરી હતી તમને નહીં ખબર. માધુભાઈ, ઓ માધુભાઈ, ખબર છે બે ભાઈઓને શું બોલા બોલી થઈ હતી, કઈ રીતે બોલાય બોલાય થઈ હતી
હા, બોલો બોલો.
બોલો ભાઈ બોલો. હા, આમ ટોપા પહેરીને બેસરે દાડા ના વળે ભાઈ.
અને સમા થઈ હતી ભાઈ. અને એ કહી દઉં કે તમને બોલો, તમે રાજી હોય તમારું દુઃખ કાઢવા બેઠા હોય ને તો તમારા આમ પગની પાણીથી કાઢી લાલું તો મારું નામ ગમતી નહીં. હે
ખમા ખમા માં.
એ માં ગમતી હાય.
હા હા ભાઈ, બોલો કે આ વેણ હાલે ને તો હું ચોક પાડી દઉં કે આ વેણ કે કઈ માતા હતી અને કઈ માતા એમને ખબર નહીં કે ભાઈ કઈ માતા હતી, તમે કઈ આડી કરતી રાતું ભાઈ.
છે છે.
બે ભાઈ વચ્ચે ઝઘડો થયો તો ચી રીતે ઝઘડો થયો તો એ કહું તમને નહીં યાદ હોય તો આ માતા કે.
ના માં, નહીં યાદ અમને.
હા, કે પાવડિયા
કહી દે હવે માં, કહી દે
કહી દે
કહી દઉં.
કહી દે.
હા,
કહી દે તાર
કહી દે કહી દે માં.
અને બાધા તો રાખવી પડશે હો તમને.
બિંદાસ.
હા હા, કહી દે કહી દે માં. એ તો
એ કહી દે પાવડિયા સડાય.
એ માં
એટલે આ પાવડિયો રેકડી ચમ નહીં કરતો માર?
પાવડે થાચીને આવ્યો છે એટલે પાવડે રેકડે
એ ભાઈ
ના ચાલે એમ.
કરાવડો થાય.
પાવડિયા, તારી રેકડી વગર તો માતા આગળ ના હેડ.
હા માં બોલ.
સડાય તાણ લે સાથ આલુ સડાય.
લે ગળું બેહી ગયું બુડો.
અલ્યા આ ભૂંડો હું બીજો.
કાલ આશી રાતનો ઉજાગરો ઉઘરો નહીં થાય.
અલ્યા સાહબ
તો શું કરવા પૈસા લેવા આયા છો?
જે મળી પછી જે મળી પોચ પછી.
ચમ પૈસા લેવા આયા છો?
એ રાજુ ભાઈ પાવડિયો તાચી ગયો છે ને માતા કે તો પાવડિયો રેકડી કરો તો આગળ હેડું.
અમાર તને
ખમા.
હા.
કંચે તારા તેજને.
હા ભાઈ, કે ચમનભાઈ
પાવળિયાના ગળું બેહી ગયું છે.
બોલો બોલો.
કે તમે હોભળજો, અમને કઈ રીતનો ઝઘડો થયો તો ભાઈ.
ખૂબ હા માં.
હા, કે રાજુભાઈ,
હા
હા માં. હા માં.
કે તમે મકઈ વાવી હતી?
હા ભાઈ.
હા,
હા, અને કે મકાઈનો ભાડો ઉપડાવવા બોલાય, તમારું દાંતડું ભૂલી ગયા તા ને.
હા. હા માં.
હા, અને માધુભાઈ લઈ ગયા તા.
હા માં.
માધુભાઈ લીધું તું?
હાચું હાચું.
હા, બે પાડીએ તો આયા તા મકાઈ ના વાય તા રાજુભાઈ.
હા.
એને તો ભૂંડ ખાઈ ગયા તા ભાઈ.
હા માં, હા તો બે પાડી.
હા હા, અને કે ભજવાડ કર્યો તો માધુભાઈ,
બાપો બાપો
હા હા.
રાજુભાઈ તમે ઉપડાવવા ગયા તા અને કે દાંતેડું તમે રાજુભાઈ મૂકીને ગયા તા ને તમે માધુભાઈ દાંતેડું લઈ ગયા તા અને તમને કહેવાય તમે ઝઘડ્યા તા.
હા, હાચું હાચું. હા માં.
ઝઘડ્યા તા ને એ દાડે તમે નતા મોન્યા.
હા માં.
રાજુભાઈએ ભાડે તા કે તમે દાંતેડું લીધું હગા ભેંડું અને તમે નતા મોન્યા.
હા માં.
અને એ દાડે રાજુભાઈ તમે માતા નાડી કરી હતી.
હા નતા
અને કઈ માતા આડી કરી હતી હું કહી દઉં બી. હાલ લ્યો, આ મેણ આલો તો
આમ ગણાઈ જાય વડીલ, આમ ગણાઈ જાય, જુઓ તમે.
ઘણો ભાઈ ઘણો. હા,
શાંતિ રાખો, માતાનો ખેલ છે નહીં તમારે ભુવા તો તમે ભુવા પાણી કરી હતી, તમે જ ના બતાવી દીધું હોય, અમને જોવા દો.
કે ચમનભાઈ. હા,
અરે યાર, અમારે ના જડ્યું એટલે આવું કરવાનું યાર.
ના ભાઈ, હું તો દુનિયાનો પ્રભુ હા
સર માં
ભુવાની મજાક ના કરજો ભાઈ,
ના. કે રાજુભાઈ કઈ માતા આડી કરી હતી કહી દઉં?
હા, કઈ દે.
હા, તમને નહીં યાદ ને?
ના માં.
તાણ બોલો હળો.
ટહુકો માતા હજી ટહુકો.
માધુભાઈ, ચમ માધુભાઈ બોલતા નહીં? રાજુભાઈ બે ભાઈ છો તમારો તો કાકડી બોલો ભાઈ.
બોલો બોલો ખખડીન.
માતા આ તો તમારું સારું કરવા આવી છે ભાઈ.
એમને નહીં ખબર બા, કહી દે હતું.
તમારા મૂળમાં તમારું દુઃખ કાઢવા આવી ગયો.
માં તું કહી દે હવે.
હા
માં કે હેડ, ઘરે મહેમાન આયા છે પછી
કે જડીમાં મિલ્યા તા તમે ભાઈ?
નમી પડો યાર, નમી પડો
જડીમાં હા એમ
જડીમાં મેલે તો
લેતા ભાઈ.
હા માં. હા માં.
મિલ્યા તા ને?
હા, મેલેતા મેલેતા.
હા, તો આ તો માતાનો લ્યો, જડીમાં મિલ્યો હોય ને તો આ એક વેણ થઈ જાય.
બાપો બાપો.
સ માં સ
હા ના, હા ભાઈ.
એ આવો આવો મારી અંકલપુર ટોડા વાળી બેચરાજી બહુચર આવો ને. બાપો બાપો.
ખમા ખમા.
એ પાવડિયા, મારી બાજુ માતા બેઠી છે એટલે હું કહેવા એ જ માગું કે ભાઈ ક્યાંથી તમારો કે હવા મહિનાની હું બાધા આલું છું અને હવા મહિને ચોક પાડી તમારા બે ભાઈના મનમણા કરાવી અને હારા મને ત્યાં દાડે ના દેખાડું તો મારું નામ માતાની રાહ
એમ છે. હા હા,
બાપો બાપો.
બતાવો.
હાલદન જો એટલે તમારે ભાઈને હારે લાવવા પડશે હો બા.
હા ભાઈ, તમારું કુટુંબ હારે રહેજો,
આવ.
સ માં સ માં સ માં સ ખરી, પણ તમને કહું હવા મહિનો બરાબર છે, પણ દાડા કેજો નકર અમને દાડા ગણતા નહીં આવડે.
ભેગા રહેજો. હા હા, આ તો તાન ગોમતી માતા બોલી. અલ્યા ભાઈ, એક મહિનો ને હાથ દાડે,
એક મહિનો હાથ દાડા ને
એક મહિનો ના હાથ ખુશ પાડવાની.
હાથ દાડે બરોબર. હા, અને રવિવારનો દાડો રાખજો ભાઈ.
રવિવારનો દાડો રાખજો.
હા.
બાપુ બાપુ.
હો, અને હા, રવિવારનો દાડો હોય ને હું માતા બે ગોમતી માતા અને તમારી જડી માતાનું બધો ચોક પાડીને આપી દઈશ ભાઈ.
એટલે
હો.
તો ઉધી હવાર
માત કી જય.
તો ઉધી હવાર રોજ હે ને ઓણિયારે પકોડી મેલજો. એક એક બરોબર, હોજ હવારે એક એક.
હા.
એ આપણે કોઈ ગમતી ફોન આવ્યો.
જવું પડશે.
કોઈ ગમતી. હા, નેકળા નેકળા હવે.
એ અમારે વિજેતા મહેમાન દે બરોબર, અને તમારે હાલદન ચોક પડી જાય.
હા.
ભુવાજી બહુ મોટા પાયે હે હો.
કે ભાઈ, હું તો બહુ 2 કિલોમીટર દૂરથી અમદાવાદથી આવ્યો. આ તો અહીં નીકળ્યો તો અને આ ભુવાજી ભેગા થયા કે ભુવાજી અમારા ચોક પડતો નહીં, કે બે ભાઈનો રાગ થતો નહીં, રાગ થયો છે પણ હરખાઈ આવતી નહીં, કે ચમાવ માતા કરે છે. એટલે મને એમ થયું કે લાવ કોકનું સારું કરતો જવું, એટલે આવ્યો તે. પણ કે હવા મહિને મને ટવકો કરજો કે માતા તમારો ન્યાય લાવીને તમારો બે ભાઈને 1 લાખ મળે તો મારું નામ માતા નહીં કરી. પાવડિયા.
નમો લ્યા.
એ, એ, પાવડિયા.
હાથ મેલો.
કે ભાઈ પાવડિયા, આ તો માતાએ રજા આલી દીધી, અમને હવા મહિનાની બાધા આલી દીધી અને મારે જવાનું શેઠની વાટ, એટલે કે હવે મારે નીકળવું પડશે. કે લ્યો ભાઈ, તમે બાધા આલી પાડજો અને હવા મહિને મને યાદ કરજો, આ ભુવાજીને યાદ કરાવજો, ભુવાજી મને ફોન કરશે.
ટેલિફોન કરી યાદ દેવરાઈ
હા, ટેલિફોન કરજો કે બાધા પાડજો તમે, કે પાણીપુરી ખાતા નહીં હો. હા, ઘેર પકોડી તો બહારનું ખાતા જ નહીં, મકાઈના ડોડાવાળી માતા ખબર છે ને તમને અત્યારે? હા, એટલે સમજી જાજો બરોબર, અને મને ટવકો કરજો પાવડિયા.
હા.
અને તું આવડે ટાટો ટાટો થાકી ગયેલો નાઈ જા, માતા છે ભાઈ, આ તારા ભુવા હારે ચાલીશ, મારી હારે નહીં ચાલી હો તું.
મફતિયા લેવા આવે ભાઈ.
હા, આ ડેકલીએ તો ઢીંઢી ઢીંઢી કરી છે.
અને જઈ જઈને પકોડી ખાતા નહીં પાછા, નકર મકઈ ડોલમ રહ્યા છે.
હા, ઘર ધણી. હવે જો પકોડી ખાધી ભાઈ તો મકાઈનો ડોડે નહીં વળો.
ના માં નહીં ખાય. ફોન પર ફોન આવી ગયા.
હા ભાઈ, રાધુભાઈ, માધુભાઈ, આ પાઠ વાળ્યો અને તમે પાડજો ભાઈ.
હા માં પાડજો.
તમારો ચડતો દાડો લાવીશ. આ ગોમતી માતા બોલી.
બોલો ગોમતી માની જડી માત કી.
જય. ચલો. ચલો ભાઈ, રજા માંગુ.
આવો આવો ભાઈ.
અરે બુવાજી, મને રજા આપો.
લાવો પેલું તાંબલું લાવો.
હા, મને રજા આલો, હું એ નીકળું. અને ભાઈ આ બાત તમારે લઈ લેજો. ભુવાજીને પાણી પીવા રસ્તામાં જોવો હો. બરોબર, હાલો ચલો, જય માતાજી. હા.
આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા.